નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. રાધનપુર ખાતે આવેલા વડપાસર તળાવમાં મોટી સંખ્યામાં માછલીઓના ટપોટપ થયા મોત, તળાવમાં જોવા મળ્યું ગંદકીનું સામ્રાજ્ય. પાટણના રાધનપુર ખાતે આવેલ વડપાસર તળાવમાં મોટી સંખ્યામાં માછલીઓના ટપોટપ મોત થતા તળાવના કિનારે માછલીઓના ઢગ જોવા મળ્યા, તો સાથે જ તળાવમાં ભારે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક રામજી મંદિર પાસે વડપાસર તળાવની અંદર મોટી સંખ્યામાં માછલીઓના ટપોટપ મોત થતાં તળાવના કિનારા પર મોટી સંખ્યામાં મૃત પામેલી માછલીઓ જોવા મળતા તળાવમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેને લઈ મુખ્ય બજાર અને લાલબાગ, શેરબાગ વિસ્તાર સહિત રામજી મંદિર અને શિવ મંદિરે આવતા ભાવિક ભક્તો માછલીઓ મરવાના કારણે ગંદકી અને દુર્ગંધ આવતા ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મહત્વનું છે કે રાધનપુર નગરપાલિકા ટીમ દ્વારા કોઈપણ જાતની માછલીઓ હટાવવાની કામગીરી કરવામાં આવી નથી, ત્યારે અહીંયા સ્થાનિકો સહિત દર્શનાર્થે આવતા ભાવિક ભક્તોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે લોકો દ્વારા નગરપાલિકાની નિષ્ક્રિય કામગીરી સામે અનેક સવાલ ઉઠવા પામ્યા છે. હાલ રાધનપુર નગરપાલિકામાં વહીવટદાર હોય કે ચીફ ઓફિસર, કોઈપણ પાલિકાના કર્મચારી અને વહીવટદારને રાધનપુરની જનતાની કોઈપણ જાતની ચિંતા ન હોય તેવું રાધનપુરના લોકમુખે ચર્ચાનો વિષય બન્યો હતો. હાલ રાધનપુર તળાવની અંદર મોટી સંખ્યામાં માછલીઓના ટપોટપ મોત થતાં રાધનપુર નગર દુર્ગંધ અને ગંદકીના ભરડામાં જોવા મળી રહ્યું છે, જેને લઈ નગરપાલિકાની કામગીરી સામે પણ લોકો સવાલ ઉઠાવી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ હરીશ ઠક્કરની સાથે અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.